મળતી માહિતી અનુસાર સુરત ખાતે રહેતા 8 પ્રવાસીઓ નર્મદા જિલ્લાના પોઈચા ખાતે ફરવા માટે આવ્યા હતા. અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત ખાતે રહેતા પ્રવાસીઓ પોઈચા ખાતે નર્મદા નદીમાં નહાવા પડ્યા હતા. આ દરમિયાન 3 નાના બાળકો સહિત 8 પ્રવાસીઓ પાણીમાં ગરકાવ થયા હતા. જોકે બચાવો બચાવોની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ બચાવવા માટે પાણીમાં કૂદ્યા હતા. કુલ 8 પ્રવાસીઓમાં 3 નાના બાળકો હતા, જેમાં સ્થાનિકોએ એક વ્યક્તિને પાણીમાં ડૂબતા આબાદ બચાવ્યો હતો. ત્યારબાદ 7 લાપતા લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ગઈકાલે 12 વાગ્યાથી અત્યાર સુધી 7 તમામ લાપતા હતા. એનડીઆરએફ, સ્થાનિક નાવિકો અને વડોદરા ફાયર ટીમને બોલાવવામાં આવી હતી. નર્મદા નદીમાં નેટ નાખી હતી પણ કોઈ મળ્યું ન હતું. રાત્રિના 9 વાગે શોધખોળ બંધ કરી દેવામાં આવી હતી. 19 કલાક બાદ પણ લાપતા 7 વ્યક્તિઓનો કોઈ પત્તો ન લાગતા પરિવાર ચિંતામાં મુકાયો હતો. જોકે આજે સવારે 8 વાગ્યાના તમામ ટીમો દ્વારા ફરી શોધખોળ શરૂ કરી દેવામાં આવી હતી, ત્યારે એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ જોતા ભાવેશ વલ્લભભાઈ હડિયાનો હોવાનું માલુમ પડ્યું છે. જોકે હજી 7 લોકોના મૃતદેહની શોધખોળ યથાવત રાખવામાં આવી છે.